શહેર SOGને મળી મોટી સફળતા. એનઆઈએ, આરએડબ્લ્યુ અને એટીએસ જેવી એજન્સીઓ પણ ચોંકી ઉઠે તેવી એવી ટેકનિક કે જેમાં ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં કન્વર્ટ કરતા સર્વર રૂમને અને એસઓજીએ ઝડપી પાડ્યો. નવી જ ટેકનિક જોઈને તમામ એજન્સીઓ ચમકી ઉઠી અને તપાસનો દોર ધમધમાવી દીધો. દેશની સુરક્ષાને ધ્યાને લઈને ગુપ્ત રીતે તપાસ આગળ વધશે. ઇન્ટરનેશનલ કોલને લોકલમાં ડાયવર્ટ કરી સરકારની તિજોરીને ચૂનો ચોપડવાના રેકેટનો એટીએસ અને એસઓજી દ્વારા પર્દાફાશ કરાયો છે. સુરત શહેરના અડાજણ અને વેસુ વિસ્તારમાં બે ઠેકાણે એટીએસ અને સુરત એસઓજીએ દરોડા પાડીને જીઓની 750 લાઇન થકી કોલ ડાયવર્ટ કરતા ખાનગી એક્સચેન્જમાં ખેલને ખુલ્લો પાડ્યો હતો. મળતી વિગતો અનુસાર, રાજ્યની એન્ટી ટેરરિઝમ સ્ક્વોડને એવી માહિતી મળી હતી કે આંતરરાષ્ટ્રીય કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરતા કેટલાક સેન્ટર સુરતમાં ચાલી રહ્યા છે, જેના પગલે એટીએસની ટીમ સુરત આવીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તથા ટેકનિકલ એક્સપર્ટને સાથે રાખીને તપાસ કરાઈ હતી. જેમાં અડાજણ પાટિયા વિસ્તારમાં બસ ડેપો બહાર જોયસ હબ અને વેસુમાં એલ્યુટ શોપર્સ નામના બિલ્ડિંગમાંથી આ રેકેટ ઓપરેટ થતું હોવાનું બહાર આવ્યું હતું. પૂરતી માહિતી હાથવગી કર્યા બાદ આ બે સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. અડાજણ બસ ડેપોના જોયસ હબ બિલ્ડિંગમાં સાતમા માળે home setup add planar private limited નામની કંપનીની ઓફિસમાં તપાસ કરાઈ હતી. અહીં તપાસ દરમિયાન જીઓ કંપનીની એસઆઈપી લાઇનનો ઉપયોગ કરાતો હોવાનું જણાતા તેઓના મેનેજરને બોલાવાયો હતો. જીઓના સેલ્સ મેનેજર વિરલ રમેશભાઈ ડોડિયાને પોલીસને જણાવ્યું કે home setup add planar private limited company માટે એસઆઈપી લાઇન સર્વિસ લેવા ભગતસિંહ ઇન્દ્રસિંહ પરમાર દ્વારા અરજી કરવામાં આવી હતી.